પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી વડોદરા અને ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે તારીખ પંદર જાન્યુઆરીથી તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલનારા માર્ગ સલામતી માસનો આજરોજ કલેક્ટર અતુલ ગોર અને વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે આરટીઓ કચેરી ખાતેથી શુભારંભ કરાવ્યો હતો. માર્ગ સલામતી થકી પરિવાર, સમાજ અને રાષ્ટ્રને સુરક્ષિત રાખવાના અનુરોધ અને જીવન સુરક્ષાનો મંત્ર અપનાવવા સાથે કલેક્ટર અતુલ ગોરે વાહન ચાલકોને રાષ્ટ્ર ભાવના સાથે ડ્રાઇવિંગ કરવા સૂચન કર્યું હતું. વડોદરાને માર્ગ સલામતીમાં નંબર એક બનાવવાના લક્ષ્ય પર ચાલવાના સંકલ્પ લેવડાવવાની સાથે તેમને ટુ વ્હીલર વાહનોનું વેચાણ કરતા ડીલર્સને એસેસરીઝમાં હેલ્મેટ લોક ફરજિયાત ફિટ કરાવવા તાકીદ કરી હતી. જરૂર પડે આ અંગે ઠરાવ કરવાની શ્રી ગૌરે મક્કમતા દર્શાવી હતી. આ ઉપરાંત વાહનોનું વેચાણ કરતા ડીલર્સ પોતાના શોરૂમમાં લાગેલી ટીવી સ્ક્રીન પર રોડ સેફટી અંગે જાગૃતિ ફેલાવતી ફિલ્મો ફરજિયાતપણે બતાવવાનો પણ આગ્રહ કર્યો હતો. વડોદરામાં તારીખ ચૌદ બે બે હજાર ચોવીસ સુધી ચાલનારા આ માર્ગ સલામતી માસ દરમિયાન સતર્ક રહો, સુરક્ષિત રહો તથા સડક સુરક્ષા એ જ જીવન રક્ષાનો મંત્ર અપનાવવા માટે વિવિધ જાગૃતિ કાર્યક્રમો, અભિયાનો યોજવામાં આવશે અને લોકોને ટ્રાફિક જાગૃતિ અંગે માર્ગદર્શન આપવામાં આવશે.
ને પંદર જનવરીથી લઈને ચૌદ ફરવરી તક રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ તરીકે ઉજવવામાં આવી રહ્યા છે. તો આ એક માસનો સમય એવું છે કે આમાં ઘણા બધા કાર્યો થવાના છે. પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, આરટીઓ ડિપાર્ટમેન્ટ હોય, તમામ તરફથી કે આપણા રોડ અકસ્માત એટલા મિનિમાઇઝ કરી શકીએ, જેટલા શકો એટલા મિનિમાઇઝ કરીએ. સાથોસાથ લોકોમાં એટલા અવેરનેસ લાવીએ કે લોકો જો એ નિયમોના જેટલા બી નિયમો બનાવવામાં આવેલા છે, રોડ નિયમો, આ બધા એના સેફ્ટી અને સિક્યુરિટી માટે છે. સાથોસાથ જો બીજા લોકોના જો રોડ યુઝર છે એના સેફ્ટી માટે છે, તો લોકો પાલન કરતા થાય. આપણા હેલ્મેટ લોકો જો એ એવોઇડ કરતા હોય છે, પોલીસના એવા બીકના મારે લોકો હેલ્મેટ પહેરે છે, કંઈ દંડ નહીં થઈ જાય, લેકિન એવું નથી. તમારા હેલ્મેટ પહેરવાથી તમારા પરિવાર જો તમારી ઉપર આશ્રિત છે એની સુરક્ષા તમે વિચારીને હેલ્મેટ પહેરો. તમે તમે રોંગ સાઈડ ઉપર જો બારંબાર અમે ઝુંબેશ બધા પોલીસ ચલાવે છે, કરીબ બાર હજાર લોકો જો પિછલે દસ દિવસમાં પકડાય, પરંતુ લોકો છતાં પણ જો એ રોંગ સાઈડથી આવતા હોય છે માત્ર જો પચાસ સો રૂપિયાનું તેલ બચાવવા માટે. પરંતુ એટલા મોટા કોઈ પણ દિવસ તમે સો વખત બચી જશો કે એક વખત એવું થશે તો તમારે લીધે જો તમે તો આપણા ઇન્જરી પામશો જોઈએ, બીજાને બી તમારે લીધે ઇન્જરી જો થશે જોઈએ. તો આ બધા નહીં કરવા જોઈએ, કોઈ શોર્ટકટ નહીં મારવો જોઈએ. રોડ ઉપર અમે લોકો જોઈએ છે જીગ જેગ જીગ જેગ લોકો ટુ વ્હીલર ચલાવે છે, આ બી એક બહુ ખતરારૂપ છે, એમાં બી અકસ્માત થઈ જાય છે જોઈએ. તો સીટ બેલ્ટ પહેરતા લોકો નથી જોઈએ. તો આ લોકો જેટલા છે બધાને રિક્વેસ્ટ કરીએ, તમે લોકો પહેનો, ઇમ્પ્લિમેન્ટેશન તો થશે તમારી ઉપર જો બધા નિયમોના, લેકિન પોતે અગર કરો તો ખૂબ સરસ રીતે બધા જો રોડ સેફ્ટીના જેટલી બી જોગવાઈ છે પાલન થાય તો રોડ ઉપર જો પેદલ ચાલવાવાળા, સાયકલવાળા, ટુ વ્હીલર, ફોર વ્હીલર બધાને સલામતી રહે. અને સાથોસાથ જે સ્કૂલ કોલેજીસમાં જે બી કલેક્ટરશ્રીએ પણ વાત કરી, અમે લોકો બી બધા લોકો સ્કૂલોમાં જો જો આપણી નઈ જનરેશન છે, જો બી આવનાર સમયમાં જો રોડ યુઝર બનશે, એના ઉપર અમે લોકો ટાર્ગેટ કરવા જઈ રહ્યા છીએ એક માસમાં, જેથી એના ઉપર જો બરાબર જો એના બ્રીફિંગ થાય, એના ઉપર જો અમે લોકો બતાવીએ કે શું શું તમે મોટા થઈને જ્યારે રોડ યુઝ કરો તમે શું શું પાલન કરવા જોઈએ, જેથી આવનાર ભવિષ્યના લીધે ખૂબ સરસ રીતે બધા ટ્રાફિક નિયમો જળવાય.
આજે વડોદરા ખાતે માર્ગ સલામતી મહિનાની ઉજવણીનો કાર્યક્રમ શરૂ કર્યો છે. આ સમગ્ર મહિના દરમિયાન માર્ગ સલામતીની જાગૃતિના કાર્યક્રમો વિવિધ સ્થળે થઈ રહ્યા છે. માન્ય પોલીસ કમિશનર શ્રી વડોદરા શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ દ્વારા એક ઝુંબેશ કરવામાં આવી છે સિટીની અંદર લોકોની જાગૃતિ માટે. નાગરિકોને આ સાથે અપીલ કરવામાં આવે છે કે માર્ગના નિયમોનું પાલન કરે, હેલ્મેટ પહેરો, રોંગ સાઈડ ઉપર વાહન ન ચલાવો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો, ચાલુ વેહિકલે મોબાઈલ ન ચલાવે. એ જ રીતે વડોદરા ગ્રામ્ય એસપી દ્વારા જે ઝુંબેશ ચલાવવામાં આવી છે આરટીઓ દ્વારા, એને તમામ નાગરિકો સહયોગ આપે અને પોતાના જાનમાલનું રક્ષણ કરે એવી અપીલ કરવામાં આવે છે.
સર, આપના દ્વારા વાહન ડીલરોને જે રીતે સૂચન કરવામાં આવ્યું છે, શું સૂચન છે અને કેવી રીતે?
વાહન ડીલરોને એ સૂચન કરવામાં આવ્યું છે કે તમારા ત્યાં જે ડિસ્પ્લે કરો છો વ્હીકલની જુદા જુદા મોડેલ્સનું, એની સાથે સાથે માર્ગ સલામતી માટેના વિડીયો ફિલ્મ્સ પણ બતાવો કે હેલ્મેટ પહેર્યા વગર જો બાઇક ચલાવી અને અકસ્માત થાય તો શું થઈ શકે, એ બાઇક ખરીદનારને હેલ ખરીદતી વખતે જ ખબર પડવી જોઈએ. એ જ રીતે સીટબેલ્ટ વગર જો અકસ્માત થાય તો શું થતું હોય છે, એની જુદી જુદી ટેક એક સ્ટડી કરેલી ફિલ્મો છે માર્ગ સલામતી માટે ઇન્ટરનેશનલ લેવલની, આપણા રાજ્ય ભારત સરકારે અને રાજ્ય સરકારે તૈયાર કરેલી છે. આ બધી ફિલ્મો એ બતાવવી જોઈએ, જેથી માર્ગ સલામ આ જ ટીમ વાન જે આપણું ટ્રાફિક એજ્યુકેશન અવેરનેસ વાન મોબાઈલ છે જે શાળાઓમાં બતાવે છે, એની અંદર આ જ ફિલ્મો મૂકેલી છે કે સીટબેલ્ટ પહેર્યો હોય તો અકસ્માતમાં તમે કેવી રીતે બચી શકો, સીટબેલ્ટ ન પહેરવાથી શું થાય. આથી આ જાગૃતિ માટે તમામ વાહન ડીલરોને પણ સૂચના કરવામાં આવી છે.
સર, હેલ્મેટ માટેની પણ એક સૂચન હતી.
એ કીધું મેં આપને કે હેલ્મેટ બના વાપરવી જોઈએ, હેલ્મેટ માટેનું પણ એક સેફ્ટી લોક આપવું જોઈએ, જેથી માણસ હેલ્મેટ લગાવવામાં આળસ ના કરે, પણ હેલ્મેટ.